જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. ને જો ખાંડની થેલી આપણે ભેગી હવે લઈ લીધી છે અને ભેહું બધી આજે આ બાજુ લઈ આવ્યા, કેમ કે આ બાજુ ને ઊંચો વધારે છે ને ભેહું ચરી ગયા. ફૂલઝર નદી બાજુ કાલે ગયા તો પણ ના મેળ આવ્યો, કેમ કે દોડી દોડીને બધાને થકવી દે. તો બધી આપણી આવી ગઈ છે અહીંયા. બાકી ગાયો ગાયો બધી આપણે લઈ લીધી ભેગી. જો કે એક ગાય આપણી આવતી નથી, એ આજે ભેગી થઈ ગઈ છે મંગુ. આપણે તમને અહીંયા જઈને જ દેખાડીએ. ત્યાં તો બધી આવી ગઈ છે. તો જો આપણે મંગુ જવું છે હવે ઘરે, ઘડીક ચરી લે ને એટલે પછી ઘરે ભાગી જાય. અને આ બાજુ રતન છે ને આ આપણે ટીનું. બાકી ગાયો બધી રખડે છે રાજ્યો જો આરામથી. ને ઓલી જો ખાલી વખાણ કરે, આપણે ગાય ભેગી આવી ગઈ એટલે ભાગી નીકળે. કાલે આવી હતી, ઘડીક વાર રહી, કલાક દોઢ કલાક રાખીને ભાગી ગઈ પછી ઘરે. તો અત્યારે આને પણ ઘડીક વાર રખડાવે, જો આ ચક્કર મારશી. બાકી તો શું આમાં છે નહીં, એટલું બધું ચરવા જેવું થયું નથી. કુવાડીઓ વધી ગયો છે ને એના હિસાબે ને ડૂચો થાય ના કે ઘડીકમાં કુવાડીઓ વધે બહુ. આમાં ખડ કેમ થયું જોરદાર થાય, આમાં કુવાડી આવી જાય ને એટલે એને કાંઈ કામનું નહીં, કેમ કે કુવાડીઓને વધારે વધવા નહીં દે ડૂચાને, કુવાડીઓ વધે કાંઈ કા. હાલા મંગુ વાંચે ને રાડું દઈએ. બાકી બધી ભેહું આવી ગઈ. નાગરાજને ગોતું, નાગરાજ કેમ ગયો? નાગરાજ હલે, નાગરાજ હમણાં આવશે, ગમે આ હે, આ પાછળ હશે કે આ બાજુ ગમે આ હે. નાગરાજ હલે, કેમ કે એના આગળ એની દવા આપણા આગળ છે ભેગી, કેમ કે એ દવા બધા હાટું રાખી છે. નાગરાજ હા, નાગો હાલ હાલ, ગોરી જોવે, હાલે ગોરી. નાગરાજ આ બાજુ તો નથી ચડ્યો, એટલે અહીંયા બાવડામાં જ છે ગમે અહીંયા. નાગલા હા હા, હમણાં આવશે, એ દીએ નહીં આવે, ખબર પડી કે ખાણા જ બોલાવે છે, નકર આવે નહીં. ગમે એવો જવાબ દે, રાડું દેતો ને આવતો નતો. હવે અવાજ પાડે ને એટલે ખબર છે ખાંડની થેલી ભેગી છે, એટલે અવાજ પડે એટલે દોડીને આવે. એક એ દોડીને આવે ને એક આપણી ખડેલી હમણાં મરી ગઈ લાંબી, એ પણ એવી જ હતી. બોલાવે બીજાને, એને ખબર પડી ગઈ બોલાવે છે એને, એટલે એ દોડીને જ આવે. આ બધી ગાયો આવી ગઈ, એટલે હવે આ બધી પટો પકડી લે. હાલે રતન હાલે, બધાને દઈ દેવાનું થોડું થોડું, બધાને ચાલુ રાખવાનું ખાણ. આવે હો, આવે આવે નાગલો.
આવ્યો ને, હાકલ પડે એટલે ખબર પડી જ જાય એને. બોલો, હાલે હવે ખાઈ લે. આવી ગયા ને. આ બધી જો કુંઢિયું થાય. આ હે આપણી ચાંદી ભેની છે પાડી. શીંગડી કેવી થાય એ કોમેન્ટ કરજો આની. આ બીજી ભીલી ભેની, આપણી નાની ભીલી છે ને એની છે. કેમ છે કાંટા? ક્યાં લઈને જવા છે? હાસ કરવી છે? ડારખું આખું ઉપાડી લે. આવજો, આપણી ભે વિયાણી એ પણ ભેગી જ છે. હવે ન ભાગે આ ઘરે, કેમ કે બે અને આઠ દિવસ થઈ ગયા છે વિયાણીને. ગુરુવારે રાતે વિયાણીથી, એટલે શુક્રવારને મિક્સમાં સમજવાનું. એટલે જો બધી આવે, હજી વાહે રહી ગયા છે ને બધા નાખવા પડે, નકર છે ને વાહે રહી જાય. વાહે તો ન રહીએ, પણ આ શું છે બધા મેન મેન માથા છે. બોલાવે આલી બાજુ નીકળે કઈ બાજુ, એ બધી છે ને અંદર ગરી ગયા આમાં, ને આપણે અંદર ગરી શકે એમ છે નહીં. બોલો, ખાંડની પણ હેવાણી હો તમે. મેં તો છ મહિના છે ખાંડ નથી લઈ આવતો, હવે ભૂલી ગયા, એકે ભૂલે નહીં, બધી આવે. તો આપણી બધી ભેહું જો અડધી આ બાજુ ચરે, અડધી આ બાજુ. પાછો ટન મારો લીધો નાગરાજ, બાકી હમણાં રખડે છે અડધા આ બાજુ. એક બે દી ભેહું ન આવે ને એટલે સારું થઈ જાય. અહીંયા ન થઈ શકે, કેમ કે અહીંયા ખૂટિયા ત્રાસ વધારે છે. વીસથી પચીસ ખૂટિયા છે એટલે બધું ભૂખ પૂરું જ કરી દઈએ, ખડ બહુ થવા ન દઈએ. એટલે અત્યારે જો બધી ભેહું રખડે અહીંયા છે ને વધારે પડતું, આવું થઈ પડે, હાથ અડાડી લે એટલે ગંધાય બહુ, તો એ તકલીફ વધારે થઈ જાય. એક કુવાડી થઈ પડે, બીજું પછી આ થઈ પડે એટલે પૂરું. આમાં જે જયડા બધા ઊભા છે ને એ બધા આના કુવાડિયાના એના જ છે વધારે, કેમ કે એ વધારે જ્યાં નક્કી જાત છે, થઈ પડે એટલે પૂરું, પછી બીજી રીતની. આમાં પછી બધે કુવાડીઓ થઈ પડશે. પંદર દિવસ પછી ને કુવાડી જ દેખાય તમને વધારે, આમાં ખડ નહીં દેખાય. એટલે બેકારમાં બેકાર હોય ને તો આ કુવાડીઓ.
ફોન પડી ગયો નીચે, કેમ કે પાડાને વારવા ગયા. અને સામે ભેહું આવી ગઈ છે ભાઈબંધની, કુંડી, ટોપલી, જાફરી બધી ભેગી, આપણી જેમ જ. એ બધા પાકડ છે ને આપણે દૂધણા એટલા છે, ખાલી ફેર એટલો છે. પાડો ભેગો નથી એટલે વાંધો નહીં, નકર બાજે. આપણા પાડાનો હક થાય નહીં, ભાગે કરે. જાફરા ખડેલા છે ભાઈબંધના ટોપ ક્વોલિટીના, જો આજે આવી છે એની ઉપર એકાદું કુંડી છે પણ બગડી ગયેલ છે, કેમ કે આચારમાં મિસ્ટેક થઈ ગઈ. સેમ ટુ સેમ આના જેવી છે, આનાથી આમ સારી છે પાડાથી. તો ફાઇનલી બધી ભેહું આપણી કાઢી લીધી છે બહાર, કેમ કે આમાં એને બીક લાગે ભેગી ભેહું જાય ને અડધી વાહેરી જાય. અને બીજી ભેહું આવી ગઈ બાજવાની પાડાની બીક રહીએ. એક આ ભાઈ બંધ ખેતરમાં કરી જતા હતા, આજ તો ભાગીને આવતો જ રહ્યો અને હવે આવશે આપણી પાછળ પાછળ. નાગરાજ હાલે હાલ, જો આવશે, હાલે હા, બોલાવે એટલે આવવું જ પડે, એને ખબર છે તમારું કામ નથી. બાકી બધી આવી ગઈ છે. અહીંયા જો કુવાડીઓ થઈ પડ્યો, કુવાડીઓ થાય એનો વાંધો ન પડે. હજી આ ભાઈ ભેહું લઈને આવી જાય ને પછી આપણે કાંઈ ક્યાંય ના થાય. હવે આના શું છે, દસથી પંદર દિવસ ભાઈ ભેહું રોકાશે, એટલે પંદર દિવસની અંદર છે ને આપણે અહીંયા કાંઈ નહીં વધે, વરસાદ નહીં થાય ને તો. ફૂલ વરસાદ થઈ ગયો તો વહેલા વહી જાય ઘરે, નકર પછી અહીંયા જ રહે. એટલે આ બધું છે ને પટ સાફ કરી દે. એટલે એને ભાઈ ભેહું બધા આપણે પાકડા દૂધના બધા છે ને ચાલીસ પિસ્તાલીસ જેવા માન માન છે, અને એ ભાઈને ખાલી પિસ્તાલીસ પાકડા છે, હજી દૂધના તો ઘરે રાખ્યા છે. કીધું સાત આઠ દી પછી કે છે દૂધના બધા લઈ આવવાના છે, લઈ આવે તો કાંઈ વાંધો નહીં. મેન તકલીફ અમારે શું છે, આને ભાઈને શું છે પંદર દી અહીંયા રોકાવાનું, વાંઢિયા ફેરવવાનો ભાઈ. એ પછી સામે છે ને કંપની દેખાય છે આ પ્લાન, એની ઓલી બાજુ એમના બીડ રાખેલા છે. એટલે જે આવી રીતે કેમ પડ્યું છે બીડ હોય પચાસ પચાસ વીઘાને એમને ખેતર પડ્યા બીન ખેતી, તો એ બીડ રાખી લેશે ને એટલે બે હું ને ચાર ચાર મહિના કાઢી નાખશે.
કેમ કે એને ભાઈ દૂધના ભેહું ઘરે પોહાય ને બે ત્રણ જણા ઘરે કરવા બે ત્રણ એક બે જણા હોય તો ભેહું આમ પાકડામાં હાલે. તો હવે આપણે મેળ આવે નહીં, આપણે ક્યાં વાંઢિયું હાલે નહીં. આપણે નાનો પાડેડું છે ને એને આપણે નોખું કરવું હોય ને તો એ રાડું દેવડાવી દઈએ ભેગું કોઈ દી. હું થયું કેમ કે બધા આપણે માલ ને ભેગા જ હાલે, નોખાનું હાલે એકી દૂધના પાકડા ભેગા હોય ને આપણે એટલા માણાય નથી કે કરી શકીએ. ને પાકડા મને શો શોખ છે, મેં કીધું મજૂર જડે ને તો એક તો દૂધનો માલ અહીંયા રાખો ને પાકડા માલને ગમે બીજી દ્વારકા બાજુ ચારવા વૈયા જાય, પણ નાથી મેળ પડતો. માણસ હોય ને તોય ના મેળ પડે અહીંયા, કેમ કે આમાં છે ને આપણે નોખા પડ્યા નથી કોઈ દિવસ, એટલે નોખી રીએ નહીં. અહીંયા હાકીને લઈ જાવી એ વહમી પડે ને ના કર પછી ને ગાડી ભરી હું દસ પંદર દી બે જણા જોઈએ છે, કેમ કે દસ પંદર દી આટલા નોખા રિયા હોય ને એક, એટલે દસ પંદર દી સુધી માણસ બે જણાની જરૂર પડે જ ફરજિયાત, બાંધવાય પડે. એટલે આમાં ઓછામાં ઓછા કેટલા છે આપણે વીસ પાકડા છે, ગાભણી ખડેલા છે, ભેહું છે, જો એટલે બધાને વીસ પચીસ પચીસ ત્રીસ જેવા છે ને પછી ભેગા નોખા કરી દઈને દિવાળી સુધી વિયા એવા નથી ને એવા બધાને ભેગા કરીને તો ત્રીસ જેવા છે, પંદર વીસ જેવા અહીંયા ઘરે રહીએ પછી તો બધાને ભેગા લઈ જાઓ, નોખા પાડી દઈ, પણ નથી મેળ પડતો. તો અહીંયા શું છે કે આટલામાં દૂધનો માલ રાખી લઈએ એટલે પાકડો માલ આપણો બહાર હોય એટલે વાંધો ન આવે, આખો દી રખડી શકે. ના મેળ આવે એટલે કાંઈ ના મેળ આવે, અહીંયાનું ના થાય ત્યાં અહીંયાનું ના થાય, એવું થાય છે. બે ભાગ કરે ને તો આપણે પોહાય ભેહું, તો હજી વધારે રાખવી હોય તો રાખી શકાય. આમાં બધા એવા જ છે, જો દૂધણી ભેગું ને પાકડી ભેગું આપણે ને વીસ પાકડા પાડા પાકડા છે, ત્રણ ચાર આ ગાયું છે, એક ગોરી મંગુ તો એ ઘરે રહીએ, રાધા રાજ રતન છે, કૃષ્ણા જમના એ બધા આપણે ભેગા રાખીને તો કરીએ તો ક્યાં જાય, ત્રીસ જેવા થઈ જ જાય બધા નાના મોટા. બાકી ગાભણી ભેહું છે એમાં પાછળ ત્રીજી હવે વહુકી ગઈ છે હમણાં જ, એ બધી હજી વાર છે એની વિયાવાની ત્રણ ચાર ચાર મહિનાની, તો એમાં મેળ આવી જાય. તો અત્યારે છે ને આપણે બધી ભેહુંને હાંકી લીધી ઘરે, જો કે અડધી તો નીકળી ગઈ, એક બે વાહે રહી ગયા એને હાંકવા ગયા હતા. નાગરાજ આવી ગયો એટલે બીજી બધી આવી જ જાય. મેન ઉપાધિ આની એકની હોય, બાકી તો આ ભાગી નીકળી. કેમ કે ગરમી અત્યારે ફૂલ છે એટલે બપોર પછી વરસાદ ભૂકા ઘાટશે, ફાઇનલ છે. આટલી ગરમી નથી અત્યાર સુધી, ગરમી નથી લાગતી, પણ હવે ગરમી લાગે ફૂલ અત્યારે, એટલે વરસાદ થાય ખરો બપોર પછી. ખાલી નદીમાં પાણી કાઢી જાય ને એક તો બસ, એટલે આ જલસા પડી જાય પછી. એટલે આને હવે બે હવા દેવું. નાગરાજ નીકળી ગયો આગળ, આપણે નાગરાજની ઉપર એક જ ઉપર ફોકસ રાખવાનું છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, કયું ધીમી ધારમાં છે ફૂલ ચાલુ. તો ફાઇનલ જો વરસાદ થઈ ગયો છે, તે હું બધી ઘરે, કેમ કે છૂટી છે નહીં આજે. વરસાદ અત્યારે જો સાડા છ વાગે બંધ થયો અને આપણો મુંજ્યો કેમ છે બાકી. એને આખું ગાડું તો જ બાંધ્યું જ છે ઘરે, છોડવાનો આવે નહીં. એક કારુડો અહીંયા, બીજો અહીંયા, ત્રીજો આગળ બાંધ્યો. તને તને આવા જો. ચોથો એક અહીંયા છે અને પાંચમો બે એની ઓલી બાજુ, એક આ બાજુ, એક એની ઓલી બાજુ. પાંચ પાડા ને બે વાછડા. અને બે પણ ઊભી આરામથી. હવે છે ને દાંડર નાખવાની છે. નિરણ તો ખીલામ નથી ખાય ગયો, કેમ કે ગારો બહુ થઈ પડે. નિરણ છે ને આપણે અહીં છૂટી કરીને. તો આપણી આ ભેં છે ને શું તકલીફ છે ને એ કંઈ ખબર નથી પડતી. એટલે બપોરની ભેં આપણી અહીંયા બેસી ગઈ છે. આપણે હાઈકીને અહીંયાથી ત્યારે મેં કીધું અહીંયા આવે છે, આવી ગઈ હતી. એટલે કે આપણે વિડીયોમાં તો આપણે આમ ચડ્યા હતા અહીંયાથી થાંભલા પાસે, ત્યારે એ ભેં અહીંયા હતી. મેં કીધું આવે છે ને આવી ગઈ ને પછી ઘરે પહોંચ્યા ને ઘડીક ચડી રહ્યું, પછી છૂટી બેઠી હતી. મેં કીધું આવી ગઈ છે બધી, આ બેસી ગઈ હતી ખબર નથી. આપણે અત્યારે બાંધવા ટાણે જોઈને ત્યારે ખબર પડી. મેં કીધું ભેં ઓછી છે એક, આરામથી બેસી જાય. તો અત્યારે છે ને આપણે ઘણી કોશિશ કરી લીધી છે. તો હવે ભાઈબંધને બોલાવ્યું, ટ્રેક્ટર લઈ આવે, ખેંચી આને. માણાથી તો થાય નહીં, લાકડું લઈ આવ્યા અહીંયાથી. ક્રેન છે પણ ગાડી ઘૂંચી ગઈ ને એટલે કાઢવા, એ ગાડી નીકળી જાય ને પછી આપી કલાક પછી. હવે થાય એટલી મહેનત કરી લીધી, નથી મેળ થતું. ટ્રેક્ટર આવે છે ને ટ્રેક્ટરથી ખેંચશું. અહીંયા ટ્રેક્ટર રાખીને પછી ખેંચી લઈ, પછી કરી ઊભી આને. થોડુંક ટ્રેક્ટરથી બર કરશે ને થોડુંક અમે વાહનથી કરશું એટલે થઈ જાય ઊભી. તો આપણી ભેં જો ઊભી થઈ ગઈ છે. આપણે છે ને રોડે પહોંચ્યા છીએ ફુલિયા પાસે, હાઈવા રોડે. તો ગાડી ગઈ, ભેં છે ને હા થાકી જ ગઈ હતી. નાડા લઈને કાઢી માંડ માંડ. હવે ધીરે ધીરે જવા દે ઘરે. બે કલાકથી અમે મહેનત કરી છે સાત વાગ્યાથી, અત્યારે સાડા નવ વાગ્યા છે, એટલે અઢી કલાક થઈ ગઈ.
હલો, આ ઉપર ફૂલિયો આવી ગયો. હવે હાકી લે બેન ઘરે કાંઈ ગયા. હલે, હવે ચરવામાં પડી ગઈ છે તો જરાક ચરવા દેવું. ગારા લબડ થબડ થઈ ગઈ. આ બાજુ લોહી નીકળી આવ્યા. તો આપણે જો ઘરે પહોંચવા જ આવ્યા હતા અહીંયા, ત્યાં જ બે બેસી ગઈ. અને ઊભી કરવી અઘરી, ના ટ્રેક્ટર આવે ના કાંઈ જગ્યા સાધન આવે. તો માતાજી કરે થઈ જાય, વાંધો નહીં આવે. દસ વાગે ઘરે પહોંચ્યા છે. વચમાં બેસી ગઈ તો પાછી ઊભી કરી ન થતી હતી. હવે ઘરે પહોંચ્યા આપણે માંડ માંડ કરી.